નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજે જે વાત કરવી છે એ વાત ખેડૂતો છેતરાય નહીં, ખેડૂતો ખોટા ભ્રામક પ્રચારોમાં ન આવે, ખેડૂતોને સારામાં સારી અને આપણી ભલામણ પ્રમાણેની આપણી કૃષિ યુનિવર્સિટીઓ, આપણી સરકારશ્રીની જે પણ યુનિવર્સિટીઓ છે એની તટસ્થ અને સારી માહિતી મળે એના માટેનો આ વિડીયો છે. હવે મેં કીધું એમ, જેમ સિઝન નજીક આવે, જેમ શિયાળુ ઋતુના પાકોની વાવણીનો સમય આવે એટલે માર્કેટમાં રાફડો ફાટે, ઘેરે ઘેરેથી બધા જ નીકળી પડે બિયારણ વેચવા. અલગ અલગ પાકના અલગ અલગ જાતો, જે જાતોનું કોઈ દી નામ ન સાંભળ્યું હોય એ પ્રકારની જાતો પણ મિત્રો માર્કેટની અંદર વેચાતી હોય છે. હમણાં જ આપણે ચોમાસું ઋતુ ગયું, મગફળીની અંદર ઘણી બધી સમસ્યાઓ ઘણા બધા વિસ્તારોની અંદર આવી. પ્રાથમિક અવલોકન કર્યું તો ખ્યાલ આવ્યો કે આ ઘણી બધી variety જે પણ જ્યાંથી અનઓથેન્ટિક સોર્સ કે જેનું કોઈ અતોપતો નથી હોતો એવી જગ્યાએથી જ્યારે બિયારણ લઈ, પાકા બિલ વગરનું બિયારણ લઈએ, લોટ નંબર વગરનું બિલ લઈએ અને વાવીએ એટલે આ મુશ્કેલીઓ આવતી હોય. તો આવું જ છેતરવાનું ફરી શિયાળુ ઋતુમાં ન થાય એના માટે હું મહેનત કરું છું અને એના માટે તમને માહિતી આપું છું. મિત્રો, આપણી કૃષિ યુનિવર્સિટીઓ જે પણ બિયારણના સંશોધનો કરે એના પ્રાથમિક અખતરાઓ લેવાતા હોય, ત્યારબાદ એનું સીડ પ્રોડક્શન એટલે બિયારણનું પ્રોડક્શન થતું હોય, ખેડૂતોના ખેતરો ઉપર થતું હોય, એના સંશોધન કેન્દ્રો ઉપર, એના farm ઉપર થતું હોય, ત્યારબાદ એ બિયારણોને ખેડૂતોના વિતરણ માટે આ બધી જે પણ કૃષિ યુનિવર્સિટીઓ છે અથવા આપણા બીજ નિગમો છે અથવા આપણા નેશનલ લેવલના સીડ કોર્પોરેશન છે એ કરતા હોય. એના સિવાય એમાં જે variety નથી હોતી એવી ઘણી બધી વેરાયટીઓ માર્કેટની અંદર આવી જતી હોય અને ખેડૂતોને લોભામણી જાહેરાતોમાં કે એક વેરાયટીનું એવું કહેવામાં આવે કે ચાલીસ મણ, જ્યાં વીસ પચીસ મણ ઉત્પાદન મેક્સિમમ થતું હોય ત્યાં ચાલીસ મણનું કોઈ કહે એટલે ખેડૂતો ભ્રામક પ્રચારોમાં છેતરાઈ જતા હોય. મિત્રો, આવું આ વર્ષે છેતરાવાનું નથી. સ્પષ્ટપણે આજે જે હું વાત કરવાનું છે ચણાના પાકની વાત કરવાનો છું. ચણાના પાકનો એક વિડીયો ખાસ કરીને ત્રણ નંબર, પાંચ નંબર અને છ નંબરની સંપૂર્ણ માહિતીનો વિડીયો આ ચેનલની અંદર છે, એટલે એની હું વાત નહીં કરું. આજે જે વાત કરવી છે એ બે ભાગની અંદર વાત કરવી છે. ચણાના બે પ્રકાર હોય, એક દેશી ચણા હોય અને બીજા કાબુલી ચણા હોય. દેશી ચણાની અંદર આ બધી મેં જાતો ત્રણ, પાંચ, છ, સાત, આઠ સુધીની જાતો આપણી દેશી ચણાની અંદર આવતી. કાબુલી ચણાની અંદર ગુજરાત કાબુલી ચણા એક અને બે નંબરની જાતો આવતી. જેને જે મિત્રોને વાવવા હોય એ પ્રમાણે સિલેક્શન કરીને ઘણા બધા મિત્રોના પ્રશ્નો હોય કે કાબુલી ચણા વાવવા તો એની જાતોની પણ વાત કરશું. અત્યારે જે મેં કીધું ત્રણ જાતો મેં અગાઉ કહી દીધી, હવે બે જાતો મહત્વની વધે. ગુજરાત ચણા સાત નંબર કે જેને sorathsuraj તરીકે આપણે ઓળખીએ, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા જે ઉત્પાદિત આ જાતો થતી હોય તો એને sorathsuraj તરીકે ઓળખાતી ગુજરાત ચણા સાત નંબરની જાત અને ગુજરાત ચણા આઠ નંબરની જાત જેને sorathvikram તરીકે ઓળખી. આ બંને નામ આપવામાં આવ્યા. સાત નંબર હોય તો sorathsuraj અને આઠ નંબર હોય તો sorathvikram. હવે આ બંને જાતોના લક્ષણો કઈ રીતના સારી છે, બિયારણ મળે કે ન મળે, કેટલું પ્રોડક્શન થતું હોય એની પણ હું તમને વાત કરી. અને આ જ રીતના ગુજરાત કાબુલી ચણા એક નંબરની અને ગુજરાત કાબુલી ચણા બે નંબરની જાતો જે પણ માર્કેટની અંદર ઉપલબ્ધ હોય છે. પહેલાં વાત કરી લઈએ આ સાત અને આઠ નંબરનું રહસ્ય શું છે, એની વાસ્તવિકતા શું છે.
હવે મિત્રો, ખાસ કરીને જે સાત નંબરની જાત છે એ ખાસ બિનપિયત વિસ્તાર માટે બે હજાર એકવીસની અંદર જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના જે પણ કઠોળ સંશોધન કેન્દ્ર છે ત્યાંથી બહાર પાડવામાં આવ્યું અને નામ આપવામાં આવ્યું sorathsuraj. એટલે પહેલાં તો આ બિનપિયત જાત છે, નવી જાત ચોક્કસથી છે, બે હજાર એકવીસમાં રિલીઝ થઈ. મિત્રો, આ ખાસ કરીને સાત નંબરની સોરઠ સૂરજની જો વાત કરીએ તો મેં કીધું એમ એંશીથી એકસો દસ દિવસમાં પાકી જાય. આ જાતની જે ઉત્પાદન ક્ષમતા છે એ ખાસ કરીને ખૂબ સારી કહી શકાય કે અઢારસો ને ઓગણસાઠ કિલોગ્રામ પ્રતિ હેક્ટર છે. આ જાતના દાણા છે મોટા કદના છે, કથ્થાઈ રંગના દાણા છે. અહીંયા ફોટોગ્રાફ પણ બતાવું, તમે જોતા જજો. અહીંયા ફોટો જે બતાવ્યો છે સાત નંબરની વેરાયટીના દાણા અને છોડનો ફોટો છે. આ જે ખાસ કરીને જાત છે એ સ્ટન્ટ એટલે જેને તૂટ્યું કહીએ અથવા સ્ટન્ટ નો આપણે રોગ કહેતા હોય એના સામે પ્રતિકારક શક્તિ ધરાવે છે. અને સુકારાનો જે રોગ છે એમાં મધ્યમ પ્રકારની પ્રતિ, એટલે કહી ન શકાય કે સુકારો આવશે જ નહીં, પણ મધ્યમ પ્રકારની પ્રતિકારક શક્તિ આ સાત નંબરની જાતમાં છે. અને આ જાત છે એના પોપટા કોરી ખાનાર જે ઈયળ આવે છે એ ઈયળનું ખાસ કરીને ઓછું નુકસાન પ્રાથમિક ધોરણે જોવા મળ્યું કે આ સાત નંબરના એટલા પ્રકારના લક્ષણો મિત્રો તમને ખ્યાલ હોવો જોઈએ. જો એનું સો દાણાનું વજન મિત્રો કરીએ સાત નંબરનું તો લગભગ ચોવીસ પોઈન્ટ સાતથી લઈને ત્રેવીસ પોઈન્ટ એક ગ્રામ જેટલું એનું વજન છે. મેં કીધું આમ કથ્થઈ રંગનો દાણો છે. બિનપિયત માટે જ આ જાતની આપણે ખાસ કરીને મિત્રો સાત નંબરની ભલામણ કરતા હોઈએ. હવે એની પોપટાની સંખ્યા એક છોડની અંદર જો મિત્રો જોઈએ તો લગભગ ચોવીસથી લઈને ઓગણસિત્તેર જેટલા અંદાજિત પોપટા એક છોડની અંદર જોવા મળતા હોય. આ હતી સાત નંબરની. આ જ રીતના આઠ નંબરની વાત કરીએ તો આઠ નંબરને આપણે ગુજરાત ચણા આઠ અથવા તો sorathvikram તરીકે ઓળખીએ. અને આ જાત રાજ્યના પિયત અને બિનપિયત બંને વિસ્તાર માટે બે હજાર ત્રેવીસની અંદર લેટેસ્ટ variety છે, બે હજાર ત્રેવીસમાં જ રિલીઝ કરવામાં આવી છે. એટલે સારી જાત ખરી, પણ અહીંયા મોટી એક સમસ્યા અને મુશ્કેલી તમને કહી દઉં કે આ જાતનું જે બિયારણ છે આ વર્ષે ન તો બીજ નિગમમાં છે, ન તો આપણી કોઈ પણ જે સંસ્થાઓ છે ત્યાં હોઈ શકે. હા, જ્યાં કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા સીડ પ્રોડક્શન અથવા કૃષિ યુનિવર્સિટીઓએ ગયા વર્ષે ફાઉન્ડેશન સીડ આપી અને અમુક કૃષિ વિજ્ઞાન કેન્દ્રો હોય, અમુક ખેડૂત મિત્રો એને આપ્યું હોય, એનું સીડ પ્રોડક્શન શું હોય એ પણ જૂજ કિસ્સામાં હોય. એટલે ઘણી વખત market માં આઠ નંબરની વેરાયટીના નામે કોઈ ભ્રામક પ્રચારો કરતા હોય તો એમાં ન પડવું અને કરવું હોય તો એક વીઘાનો અખતરો કરવો, કારણ કે આ નવી જાત છે. એટલે મેં કીધું એમ ઘણી વખત કેવું બહુ ડિમાન્ડ નીકળતી હોય ત્યારે સપ્લાય પણ ઓટોમેટિકલી વધી જતી હોય, આવું market ની અંદર જનરલી બનતું હોય. પણ અહીંયા હું સ્પષ્ટ ફોટોગ્રાફ સાથે બતાવું, દાણા આ પ્રકારના હોય, છોડ આ પ્રકારના થતા હોય તો આઠ નંબરનું જાતનું ઓથેન્ટિક સોર્સ તમને કોઈ ગવર્મેન્ટ સંસ્થામાંથી અથવા ઓથેન્ટિક માણસ પાસેથી જ્યારે મળતી હોય તો એને ચોક્કસથી આપણે વાવવી જોઈએ. પણ વીઘા બે વીઘાની ટ્રાય કરી લઈએ એટલે આવતા વર્ષ માટે ઘણું બધું આપણે સીડ પ્રોડક્શન કરી શકીએ. મેં કીધું એમ એનું વિતરણ યુનિવર્સિટીમાં પણ નથી, એટલે આઠ નંબરનું કૃષિ યુનિવર્સિટી આ વર્ષે વિતરણ નથી બહાર પડ્યું. હા, સાત નંબરની ચોક્કસથી variety મળી છે, પણ આઠ નંબરની ખાસિયત એ છે કે પિયત અને બિન પિયતમાં ભલામણ કરી છે. બીજું, આ જે પાક કાપ આની કાપણી છે એ હાર્વેસ્ટરથી, એટલે મશીન જે હાર્વેસ્ટર આવે છે એનાથી કરી શકાય. એટલે ખેડૂત મિત્રોને મજૂરીનો જ્યાં પ્રશ્ન છે ત્યાં variety ખાસ કરીને સિલેક્ટ કરી શકાય. પણ આવતા વર્ષોમાં એકાદ બે વર્ષ રાહ જોઈએ, એનું સીડ ખૂબ સારી રીતે આવતા એકાદ બે વર્ષમાં મળી જશે. એટલે કોઈ ઉતાવળ કરવાની જરૂર નથી કે આપણે આ વર્ષે નહીં વાવી તો રહી જવું, આવતા વર્ષે સારામાં સારું એનું બિયારણ પણ મિત્રો મળી શકે. બીજું, આ variety છે એ પંચાણુંથી એકસો પંદર દિવસમાં પાકી જાય. આ જાત છે એ પિયત વિસ્તાર જો હોય તો અઠ્યાવીસો કિલોગ્રામ પ્રતિ હેક્ટરથી પણ વધારે ઉત્પાદન આપે છે. એટલે કહેવાય કે પિયત વિસ્તારમાં ખૂબ સારો રિસ્પોન્સ આ વેરાયટીને ખાસ કરીને મિત્રો મળતો હોય અને બિન પિયત વિસ્તાર હોય તો પણ બે હજાર કિલો જેવું અંદાજે તેનું ઉત્પાદન ખાસ કરીને મળતું હોય. બીજું, આ જાતના દાણા છે એ મધ્યમ કદના છે, આછા કથ્થાઈ રંગના છે. આ જાત સુકારો અને સ્ટન્ટ રોગ સામે પ્રતિકારક શક્તિ ધરાવે છે. કહી શકાય કે આઠ નંબરની જાતમાં સુકારાનું પ્રમાણ ખૂબ ઓછું રહે અને સ્ટન્ટ વાયરસ છે એનું પણ પ્રમાણ ખૂબ ઓછું રહેતું હોય. એટલે આ variety એ દ્રષ્ટિએ પણ આપણે ખાસ કરીને સારી ગણી શકાય. પોપટા કોરીખાના ઈયળનું પણ નુકસાન મિત્રો આ વેરાયટીની અંદર ખાસ કરીને ઓછું રહેતું હોય. સો દાણાનું મિત્રો વજન કરીએ તો ગ્રામની અંદર જોઈએ તો સત્તર પોઈન્ટ સાતથી લઈને ખાસ કરીને ત્રેવીસ પોઈન્ટ એક ગ્રામ સો દાણાનું વજન મિત્રો જોવા મળતું હોય. એની પોપટાની જે સંખ્યા છે એ તેત્રીસથી લઈ અને એકસો ને તેર પોપટા, એટલે ઉત્પાદન મેં કીધું ને કે અઠ્યાવીસો કિલો હાઈએસ્ટ અત્યાર સુધીની જે વેરાયટીઓ છે એમાં છે, એટલા માટે છે કે એની પોપટાની સંખ્યા ખૂબ વધારે છોડની અંદર લાગતી હોય. તો આ બંને variety ગુજરાત ચણા સાત એટલે sorathsuraj અને ગુજરાત ચણા આઠ એટલે sorathvikram, એ બેના મારે તમને કેરેક્ટર અને એની ખૂબ સવિસ્તારથી વાત કરી. એટલું ચોક્કસથી હું કહીશ કે બિયારણ મારે મિત્રો જે લોકોએ કૃષિ યુનિવર્સિટીઓમાં અથવા નિગમમાં સાત નંબર માટેની એપ્લાય કર્યું, સાત નંબરનું બિયારણ ઉપલબ્ધ હોય છે, સાત નંબરનું મેળવી શકે. પણ આઠ નંબરની બિયારણની વાત કરીએ તો મેં કીધું એ પ્રમાણે સોર્સ જોઈ થોડા ઘણા અંશે એકાદ બે વીઘામાં ટ્રાય રૂપિયા સો રૂપિયા કરી લઈએ, તમને પણ અનુભવ થઈ જાય અને આવતા વર્ષે તમારું પણ સીડ પ્રોડક્શન પોતાનું પણ લઈ અને વાવેતર મિત્રો કરી શકે. હવે આ મિત્રો વાત હતી ખાસ કરીને દેશી ચણાની. હવે કાબુલી ચણા, ઘણા બધા મિત્રોના પ્રશ્ન હોય છે તો કાબુલી ચણાનું વાવેતર કરવું હોય તો આમ તો કાબુલી ચણા માટે ઠંડો, વધારેમાં વધારે ઠંડી, લાંબો સમય ઠંડી હાલતી હોય એ વિસ્તાર, એટલે કે ખાસ કરીને ગુજરાતમાં આ પ્રશ્ન ખૂબ રહેતો હોય કે આપણે ઠંડીનો પીરિયડ લાંબો ન હોય, તીવ્ર ઠંડી ન પડતી હોય, એટલે કાબુલી ચણાનો દાણાની સાઇઝ પણ નાની રહી જાય, ઉત્પાદન પણ ઓછું મળતું હોય. પણ ઠીક છે, જે ખેડૂત મિત્રોને આ પ્રકારના કાબુલી ચણાનું વાવેતર કરવું છે એના માટે બે variety છે, ગુજરાત કાબુલી ચણા એક અને ગુજરાત કાબુલી ચણા બે. મિત્રો ખાસ કરીને કાબુલી ચણા એક નંબરની જો વાત કરીએ તો આ જાત છે પિયત અને બિનપિયત બંને વિસ્તાર માટે છે. બે હજાર એકવીસની અંદર આ variety રિલીઝ કરવામાં આવી છે. ત્રાણુંથી એકસો સત્તર દિવસે પાકતી આ કાબુલી ચણાની એક નંબરની જાત છે. એના દાણા અતિ મોટા હોય, મોટી સાઇઝના દાણા હોય, કદમાં સફેદ રંગના હોય અને જાત બિનપિયત વિસ્તારની અંદર બારસોથી લઈને ચૌદસો કિલોગ્રામ પ્રતિ હેક્ટર ઉત્પાદન આપે. અને જ્યાં પિયત વિસ્તાર છે ત્યાં લગભગ બે હજારથી લઈને પચીસો કિલોગ્રામ ઉત્પાદન આપવાની ક્ષમતા ખાસ કરીને ધરતા ધરાવતી હોય અને પ્રતિ હેક્ટર જે આ દાણાનું ઉત્પાદન છે ખૂબ સારું ગુજરાત કાબુલી ચણા એકની અંદર મળતું હોય. આ પણ જાત છે એ સ્ટન્ટ રોગના સામે પ્રતિકારક શક્તિ ધરાવે અને આ જાતમાં પણ પોપટા કોળી ખાનાર ઈયળથી ખાસ કરીને ઓછું નુકસાન જોવા મળતું હોય. આ જીકેજી વન એટલે કે ગુજરાત કાબુલી ચણા વન નંબરની જો વાત કરીએ તો એની જે ખાસ કરીને છોડની ઊંચાઈ છે એ ચાલીસથી લઈને એંસી સેન્ટીમીટર જેટલી થતી હોય. એમાં પોપટાની જે સંખ્યા છે એ સત્તરથી લઈને સિત્તેર પોપટા આવતા હોય. એનું સો દાણાનું જે વજન છે એ ચાલીસથી લઈને ઓગણપચાસ પોઈન્ટ નવ ગ્રામ ખાસ કરીને મિત્રો મળતું હોય અને દાણાનો રંગ છે સફેદ કલરનો દાણો છે. હવે બીજી જે variety કાબુલી ચણાની અંદર છે એ ગુજરાત કાબુલી ચણા બે નંબરની જાત. આ જાતના છોડ ઊભા એટલે કે ખાસ કરીને ઉભળા પ્રકારના, ઇરેક પ્રકારના થતા હોય. આ જાત ખાસ કરીને ગુજરાત રાજ્યના પિયત વિસ્તાર માટે બે હજાર ત્રેવીસની અંદર આપણે મિત્રો બહાર પાડવામાં આવી અને એકસો બે થી એકસો ઓગણીસ દિવસોમાં પાકતી આ જાત છે. એના દાણા પણ મોટા કદના, સફેદ રંગના હોય. પિયત વિસ્તારમાં ખાસ કરીને એકવીસોથી લઈને પચીસો કિલોગ્રામ ઉત્પાદન આપવાની આ મિત્રો ખાસ કરીને ક્ષમતા ધરાવે છે. બીજો આની જે છોડની ઊંચાઈ છે એ પણ એકાવનથી લઈને ઓગણએંસી એટલે કે એંસી સેન્ટીમીટર જેવું ઊંચાઈ થતી હોય. પોપટાની જે સંખ્યા છે ઓગણત્રીસથી લઈ અને એકોતેર એક છોડની અંદર પોપટા જોવા મળે. સો દાણાનું વજન ગ્રામની અંદર જોઈએ તો એકત્રીસ પોઈન્ટ ત્રણથી લઈને બેતાલીસ પોઈન્ટ સાત સો દાણાનું વજન અને દાણો મેં કીધું મોટો અને સફેદ રંગનો છે. તો આ બે વેરાયટીઓ કાબુલી ચણાની અંદર જે મિત્રોને વાવવું હોય તો આની જે આખી પદ્ધતિઓ છે, આજે જે મેં વાત કરી બે, એક તો નવીનતમ જ જાતો છે સાત અને આઠ નંબરની જાત દેશી ચણામાં અને કાબુલી ચણામાં એક નંબર અને બે નંબરની જાત. આમાંથી સિલેક્શન કરીને મિત્રો વાવી શકાય. ચણાની ખેતી કરતા દરેક મિત્રોએ ખાસ આ કાળજી લેવી જોઈએ. મેં કીધું એમ થોડુંક જોઈ જાણી સમજી પાકા બિલ સાથે લોટ નંબર સાથે જ્યાંથી પણ ખરીદો એની ઓથેન્ટિકેશનથી ખરીદી અને જો કરીશું તો છેતરાવાનો ક્યાંય પ્રશ્ન નહીં આવે, સારું ઉત્પાદન અને સારી ખેતી પણ કરી શકશું. મિત્રો આની અંદર ક્યાંય પણ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, પંચાણું અઠ્ઠાવન ઓગણત્રીસ અડતાલીસ અઠ્યાવીસ. આ નંબરમાં કોલ અથવા વોટ્સએપ કરશો. સાથે મળીને ખેતીને સુધારવા માટેના પ્રયત્ન કરશું. આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.